નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સીંગવડ તાલુકામાં આવેલ મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં ગંદકીનું સામ્રાજ્ય અને કચેરીની આસપાસ દારૂની ખાલી બોટલો નજરે પડી તો શું કચેરીના અધિકારીઓ કે પછી અન્ય કોઈ વ્યક્તિ દ્વારા પાર્ટી રાખવામાં આવતી હશે તેવી ચર્ચાઓ. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આવેલ મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં ગંદકીનું સામ્રાજ્ય અને કચેરી આસપાસ દારૂની ખાલી બોટલો નજરે પડી તો શું કચેરીના અધિકારીઓ કે પછી અન્ય કોઈ વ્યક્તિ દ્વારા પાર્ટી કરવામાં આવતી હશે તેવી ચર્ચાઓ આવી રહી છે, જેમાં ખરેખર એ શરમજનક ઘટના છે. આની તપાસ ખરેખર થશે કે નહીં આ તો આવનાર સમય બતાવશે, પણ આવું સરકારી ઓફિસમાં થતું હોય તો પછી સીંગવડ મામલતદાર કચેરી ખાતે ખૂબ જ ગંદકી અને મામલતદાર કચેરી મામલતદારશ્રીનું બોર્ડ કે જે કચેરી ખાતે મારવામાં આવ્યું છે તે પણ ઝાડી ઝાખરા બરાબર દેખાતું નથી. તો લોકમુખે એવી ચર્ચા થયેલી છે કે ઝાડી ઝાખરાના કારણે બોર્ડ પણ ના દેખાતું હોય. એક બાજુ ચાંદીપુરમ જેવા રોગ ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં ભરડો લીધો છે, ત્યારે સ્વચ્છતા અને અભાવને લઈને રોજબરોજ દિન પ્રતિદિન કામકાજ માટે મામલતદાર ઓફિસે આવતા લોકોને પણ સાવચેત રહેવાનો વારો આવ્યો છે. જે અધિકારીઓને સ્વચ્છતાનો પાઠ લોકોને આપવાનો હોય એમની જ ઓફિસો આગળ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે, તો પછી આમ જનતાનું શું? સ્વચ્છતા માટે સરકાર કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, પણ સીંગવડ તાલુકામાં મામલતદાર કચેરીમાં સ્વચ્છતાની મોટી મોટી વાતો કરતા અધિકારીઓ આ કચેરીમાં બેસે છે, તેમને આ દ્રશ્ય ના જોવા મળતું હશે એ પણ એક મોટો સવાલ છે. સંવાદદાતા નિલેશ વસૈયા સાથે cameraman Kiran Patel, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.